રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ આત્મહત્યાના બનાવને રોકવા માટે અભિયાન શરૂ કર્યું હતું. મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોગસણ અને અધ્યાપક ધારા આર દોશીના માર્ગદર્શનમાં 65 જેટલા વિદ્યાર્થીઓએ પોસ્ટર પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ રાજકોટના જુદા જુદા વિસ્તારમાં પોસ્ટર પ્રદર્શન હાથ ધર્યું હતું અને જણાવ્યું હતું કે વ્યક્તિ જ્યારે નબળા સમયમાં આવું પગલું લેવા પ્રેરાય છે ત્યારે તેને માનસિક સહારો આપવો જરૂરી છે.
અમે મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાંથી આવીએ છીએ. અમારા વિદ્યાર્થીઓ છે જે આ શૈક્ષણિક રીતે કાર્ય કરે છે, સાથે સાથે ઘણી બધી સ્થળો છે ત્યાં જઈ લોકોને આત્મહત્યા કરતા અટકાવે છે. અમારા કંઈક 22 થી 25 પોઈન્ટ એવા છે રાજકોટના, બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ જઈ અને વિદ્યાર્થીઓ આવી રીતે બેનર લઈ અને ઊભા છે અને લોકોને જાગૃતિ થાય એના માટે આત્મહત્યા નિવારણ માટેના કાર્યો કરીએ.